ભારે વરસાદને કારણે વાહન વ્યવહારને નુકસાન થયું છે, ત્યારે કચ્છની એસટી સેવાને પણ અસર પહોંચી છે. ખાસ કરીને આજે બપોર બાદ મોરબી હાઈવે શરૂ થતાં વાહન વ્યવહાર પૂર્વવત થયો છે. આ પૂર્વે કચ્છમાં કચ્છ બહારની ટ્રીપો રદ કરવાની એસટી તંત્રને ફરજ પડી છે. એસટીના વિભાગીય નિયામકના જણાવ્યા મુજબ લોકલ ટ્રીપો અનિયમિતતા સાથે ચાલુ છે અને બપોર બાદ બહારના રૂટો પણ શરૂ કરવામાં આવશે.
અત્યારે ગુજરાતના જગ્યા દરેક જગ્યાએ સાર્વત્રિક વરસાદ અને ખૂબ જ સારા પ્રમાણમાં થયો છે. એના કારણે ડેમને બધું ભરાવાથી મચ્છુ ડેમમાંથી જે પાણી છોડ્યું દરવાજા ખોલીને, એના કારણે આપણો મેઇન હાઈવે જે છે અમદાવાદ અને સૌરાષ્ટ્ર તરફનો, માળિયાથી સામખિયાળી વચ્ચે, એ રોડ ગઈકાલથી બંધ થયેલો છે અને આજે લગભગ કદાચ બપોર સુધીમાં ચાલુ થવાની શક્યતા છે. એટલે સૌરાષ્ટ્ર તરફની અને અમદાવાદ તરફની લગભગ ગઈકાલની સો ટ્રીપો છે ને અત્યાર સુધીની સાઠ ટ્રીપો છે રદ થવા પામી છે. લોકલમાં વાત કરીએ તો આપણે દરેક જગ્યાએ પાપડીની એ હોય છે, એટલે પાપડી ઉપર પાણી આવે એટલા સમય પૂરતું બંધ બંધ રહે છે. પાપડીમાંથી જેવું પાણી ઉતરી જાય એવું પછી આપણા રૂટ છે ચાલુ થઈ જાય છે. એટલે અત્યાર સુધી નવ વાગ્યા સુધી લગભગ સાઠ સાઠ ટ્રીપ લોકલની પણ રદ થઈ છે. રસ્તા તૂટી જવામાં તો દરેક રસ્તા અત્યારે તો ડેમેજ છે, કારણ કે બધે પાણી ભરાયેલા જ છે. પણ એવો કોઈ એ નથી કે આ કમ્પલસરી એને બંધ કરવો પડે. લોકોને અપીલ તો એટલું જ કરવાનું કે હજી જ્યારે આગાહી છે વધુ વરસાદની, ત્યારે શક્ય હોય કોઈ કામ ના હોય તો લગભગ ઘરે રહે, એ બધાની ભલાઈમાં છે.